મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર ખાતે સમાજ નવનિર્માણ ફાઉન્ડેશન દ્વારા સાત સમાજના વિદ્યાર્થીઓનો શૈક્ષણિક કાર્યક્રમ તેમજ તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠાના ઈડર ખાતે ચાલતું સમાજ નવનિર્માણ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 6 વર્ષથી આસપાસ સાત સમાજમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સન્માન કાર્યક્રમ યોજાયો હોય છે. વર્ષ 2024માં ચાલુ વર્ષે પાસ થયેલા 250 કરતાં પણ વધુ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓનું સન્માનિત કાર્યક્રમ ઈડરના મોટા રામદ્વારા ખાતે યોજાયો હતો. ધોરણ 1થી કોલેજ સુધી પાસ થયેલા ભોઈ સમાજ, ઠાકોર સમાજ, ભીલ સમાજ, ભાટિયા સમાજ, સોલંકી સમાજ, ખટીક સમાજ તેમજ ચૌહાણ સમાજના વિદ્યાર્થીઓના સન્માનિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સમાજ નવનિર્માણ ફાઉન્ડેશન દ્વારા આયોજિત શૈક્ષણિક કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર સ્વામી ગૌરાંગ શરણ દેવાચાર્ય, મોટા રામદ્વારા મંદિર મહંત રામકૃપાલ છોટેરામજી, ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી વિજયભાઈ પંડ્યા, મહિલા સહાયતા કેન્દ્ર દર્શનાબેન વારા, જિજ્ઞાબેન પટેલ તેમજ ગુજરાત ક્રાંતિદળ પ્રદેશ પ્રમુખ જયંતિભાઈ કડિયા, મુકેશભાઈ ભોઈ, મહેશભાઈ ભોઈ, નારાયણભાઈ ભોઈ, વિરેન્દ્ર ભોઈ, અમિત ભોઈની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજ નવનિર્માણ ફાઉન્ડેશનના પ્રમુખ સંજય ભોઈ, મંત્રી ચિરાગ મેઘા તેમજ સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમાજ નવનિર્માણ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે મનોબળ વધે તેમજ સમાજ શિક્ષણ પ્રત્યે જાગૃતતા વધે તે ઉદ્દેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.